નમસ્કાર મિત્રો હું સંજયભાઈ તળાવિયા બોલું છું મારે છેલ્લા ત્રણ વર્ષથી આ રસ મસાની તકલીફ હતી ઓપરેશન કરવા હું ઓપરેશન સુધી પહોંચી ગયો હતો બહુ દવાઓ મેં કરી પણ વર્ષ છેલ્લા છ છ મહિનાથી આ મને ફેસબુકમાં મેં જોયું ને તો મને હર્ષિત નામની સિરપમાં આ હર્ષિત નામની સિરપનું મેં ફેસબુકમાં બહુ વિડીયા જોયા પછી મેં ખુદ મગાવેલી ઓનલાઈન મગા આ ખૂડ ઓનલાઈન મગાવેલી હરસિંહ નામની સિરપ મેં એક મહિનો પીધીને એટલે મને પચાસ ટકા જેવી રાહત થઈ ગઈ ત્રણ મહિનાનો કોર્ષ મેં પૂરો કર્યો એટલે મેં મને હાવ સારું થઈ ગયું છે મારે બહુ તકલીફ હતી આ દવાથી મને ઘણો બધો ફેર પડી ગયો સો ટકા રિઝલ્ટ છે અને બહુ સારી છે મિત્રો જેને હરસ મસાની તકલીફ હોય તો અવશ્ય એકવાર આ દવા મગાવી અને વાપરજો બહુ જ સારી સારું રિઝલ્ટ છે